ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ ગઈ છે ત્યારે સુરતમાં ભારતીય સેનાના જવાનો માટે પ્રાર્થનાનું આયોજન કરાયું છે ભારતના સૈનિકોને શક્તિ મળે તે માટે સુરતમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ છે ત્યારે ભારતીય સૈન્યની હિંમત માટે લોકો પ્રાર્થના કરી રહ્યા છે પાકિસ્તાન સામે ભારત વિજય હાંસલ કરે તે માટે ઠેર ઠેર પ્રાર્થનાઓ કરાઇ રહ્યું છે ભારતના સૈનિકોને શક્તિ મળે તે માટે સુરતમાં હવન યોજાયો હતો ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં દક્ષિણમુખી સૈની હનુમાન મંદિર ખાતે યજ્ઞ કરાયું હતું મહાનિર્વાણી અખાડા પરિષદના સંત સ્વામી શ્રી વિજાનંદ પુરીજી મહારાજ દ્વારા માતા બગલામુખીનો યજ્ઞ કરાયો હતો સ્વામી વિજાનંદજી પુરી મહારાજ અને તેમના સાધકો દ્વારા યજ્ઞ કરાયો હતો ભારતીય સેનાનો નો જુસ્સો અને શક્તિ મળે તે માટે પ્રભુને સતત પ્રાર્થના કરાઈ રહી છે પાકિસ્તાન વિધ્વંસ વિનાશ કરવા ભારત કો વિજય દિલાને લીધે ભારત રક્ષા દેશ કી સેનાઓ રક્ષા કરવા કે લીધે યજ્ઞ ક્યા બગલા બગલામુખી માતાજી वाचम हम ये मूल मंत्र है माता जी का छत्तीस शब्दों का मंत्र है और इसीलिए पाकिस्तान छत्तीस टुकड़ों में हो जाए विनाश हम अपनी धर्म की शक्ति बता रहे हैं वो पता चल गया हमारी धर्म की शक्ति बगला मुखी के द्वारा पूरे पाकिस्तान का विध्वंस सुनिश्चित है सैन्य बल से अत्यधिक जैसे अग्नि में मार किए जाए वैसे सैन्यों में ताकत होगा माँ भगवती स्वयं बॉर्डर में जाकर की रक्षा करेगी सेनाओं के आगे खुद युद्ध करेगी माँ भगवती जिस तरह शुंभ निशुंभ को मारी थी चंड मुंडो को आदि को मारी थी उसी तरह से माँ भगवती स्वयं इन दुष्टों को मारेगी पाकिस्तान विध्वंस करेगी